નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આર્મીની ફરજ પરથી નિવૃત્ત થઈ માદરે વતન આવતા ડાહ્યાભાઈ પરમારનું સાબરકાંઠા જિલ્લાના રામાયણ ગામ ખાતે સ્વાગત સન્માન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના પ્રતાપગઢ એટલે કે સાબલી રામાયણ ગામ એસ.સી સમાજના ડાહ્યાભાઈ પરમાર આર્મીની ફરજથી નિવૃત્ત થઈ વતનમાં પાછા આવ્યા ત્યારે ગ્રામજનો અને સમાજ તથા સગાવાલાએ ૨૪ વર્ષ સુધી જેમની રાહ જોઈ તે પ્રસન્ન પ્રસંગે ઉપસ્થિત રહ્યા અને ડીજે સાથે સરઘસ કાઢવામાં આવ્યું. તારીખ ૨ ઓગસ્ટ ૨૦૨૪ના રોજ નક્કી કરવામાં આવ્યું તે મુજબ કાર્યક્રમ યોજાયો અને સમાજ તથા ગ્રામજનો એસ.સી ડાહ્યાભાઈને કંકુ તિલક કરી ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર જગદીશભાઈ પરમાર, સાબલી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.